નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં જોરદાર તેજી અને હવે કપાસ રાખવો કે વેચી નાખવો, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો પહેલાં આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ટકેલા ભાવતા અને વેચવાલીમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે અને કપાસની આવકમાં આગામી દિવસોમાં હજી પણ મોટો ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે અને ખાસ કરીને રૂની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાંડે આજે પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને રૂની બજારમાં પાંસઠ દિવસની ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે અને આગળ ઉપર રૂમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને આજે ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠમાં એકનો પચાસ રૂપિયા વધીને ચોપન હજાર પાંચસોથી ચોપન હજાર આઠસોનો હતો અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ પચાસ રૂપિયાનો સુધારો થતાં છત્રીસ હજાર સાતસોથી સાડત્રીસ હજાર રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ભાવનગર ચૌદસો એક્યાસીથી પંદરસો ને ચૌદ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી તેરસો ને નેવું રૂપિયા, જેતપુર અગિયારસો ચુમ્મોતેરથી બારસો ને ઓગણત્રીસ રૂપિયા, વાંકાનેર તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, મોરબી બારસોથી પંદરસો રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને સાત રૂપિયા, જસદણ ચૌદસોથી પંદરસો ને સાઠ રૂપિયા, બોટાદ ચૌદસોથી પંદરસો ને એકાણું રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો ને એકોતેર રૂપિયા.